નમસ્કાર મિત્રો, મનસુખ વસાવાએ ચૈતર વસાવાને આપી ધમકી અને કહ્યું કે આ સનકી માણસ છે, આને મગજ નથી, આ મગજ વગરનો માણસ છે અને વારંવાર જેલમાં જાય છે અને એ એના કર્મના લીધે જેલમાં જાય છે, એમાં અમારો કોઈ રોલ નથી. અને આ ખોટો આક્ષેપ કરે છે કે આમાં મનસુખ વસાવા પણ સાથે છે, કે જે સીસીટીવી ફૂટેજ ડિલીટ કરવામાં મનસુખ વસાવા સાથે છે, એ ખોટો આક્ષેપ કરે છે. અને હું આપ મીડિયા દ્વારા એટલી ચેતવણી આપવા માંગુ છું કે જો મને છંછેડવાનો પ્રયત્ન કર્યો ને આને, તો હું એને ઈંટનો જવાબ પથ્થરથી આપીશ. હું એનાથી ડરતો વરતો નથી. ચૈતર વસાવા એટલે શું? મારે શું ચૈતર વસાવાથી? અને ચૈતર વસાવાને હું કંઈ પણ સમજતો નથી અને જે પણ સમજવું હોય તે સમજી લે. અને હું તો બાબા ફકીર માણસ છું, કંઈ પણ પગલું ઉઠાવી શકું છું, એટલે મારાથી ચેતવીને રહેજે, એવું બધું મિત્રો મનસુખ વસાવા કહે છે. અને પછી ચૈતરભાઈ વસાવા શું કહે છે મનસુખ વસાવા વિશે તે તમે હવે સાંભળો. તો મિત્રો, ચૈતર વસાવા એવું કહે છે કે મનસુખ દાદા અમારા વડીલ છે, હું તો 80 દિવસથી જેલમાં હતો, બહાર શું થયું અને શું નહીં થયું તે મને કંઈ પણ માહિતી નથી. અને જે દિવસે આ ઘટના થઈ કે જે દિવસે આ ઘટના બની હતી ત્યારે મનસુખ વસાવા 5 મિનિટ પછી આવ્યા હતા અને તેમને ખબર છે કે સીસીટીવી ફૂટેજ ડિલીટ કર્યા છે એવી તેમને લગભગ ખબર જ હશે. અને આ મારા પર કાવતરું કરવામાં આવ્યું છે તે તો મને ખબર છે અને મને ખોટી રીતે ફસાવવામાં આવે છે તે બધી જ પબ્લિક જાણે છે. અને આ સીસીટીવી ક્યાં ગયા? કેમ કે જ્યાં મિટિંગ પતી પછી 5 મિનિટ પછી જ મનસુખ વસાવા આવ્યા હતા, એટલે મને એવું લાગે છે કે આ મને સાજિશ કરીને ફસાવવામાં આવી છે અને આ કાવતરું કરવામાં આવ્યું છે. તો મિત્રો, તેના વિશે તમારું શું કહેવું છે તે તમે જરૂર કોમેન્ટ કરજો. અને મિત્રો, જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, જેનાથી તમને ચૈતરભાઈ વસાવાની પૂરેપૂરી માહિતી મળતી રહે અને સાચી માહિતી મળતી રહે. અને મિત્રો, તમે એ પણ જરૂર જણાવજો કે જરૂર કોમેન્ટ કરજો કે ચૈતર વસાવા સાચા છે કે પછી મનસુખ વસાવા સાચા છે, તે તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે વિડીયો લાસ્ટ સુધી જોયો હોય તો જય જોહાર કે જય આદિવાસી લખતા જજો.
ઘમંડી માણસ છે, ઝઘડાવડું મગજ જ એનું કંટ્રોલમાં રહેતું નથી ને આ વારંવાર જેલમાં જાય છે, તો એના કર્મના કારણે આ જેલમાં જાય છે, એમાં અમારો કોઈ રોલ નથી. ખોટો આક્ષેપ કરે છે. અને હું આપ મીડિયાના દ્વારા તમારા દ્વારા ચેતવણી આપું છું, જો મને છંછેડવાનો પ્રયત્ન કરશે ને તો એને ઈંટનો જવાબ પથ્થરથી આપીશ. હું ડરતો નથી ચૈતર વસાવાથી, સમજી લે. હું તો બાવા ફકીર છું, મારું કશું નથી.